નમસ્તે બેટા, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગમાં આપ સૌનું સ્વાગત કરું છું. વિભાગ 3ની અંદર, એટલે કે ભાષા વિભાગ, જેની અંદર અગાઉ આપણે પેરેગ્રાફ નંબર 8 સુધી અભ્યાસ કર્યો હતો. કેવી રીતે પ્રશ્નોના જવાબ પેરેગ્રાફમાંથી શોધવા એનો આપણે સરળતાથી ઉપયોગ કરતા એની રીત, ટેકનિક આપણે અગાઉના વિડીયોમાં શીખી ગયા છીએ. તો એ જ રીતનો ઉપયોગ કરી આજે આપણે પેરેગ્રાફ નંબર 9 અને 10, ફકરા નંબર 9 અને 10નો અભ્યાસ કરીશું અને પ્રશ્નોના જવાબ સરળતાથી પેરેગ્રાફમાંથી કેવી રીતે ફકરામાંથી શોધવા તેની સમજ મેળવીશું. તો તમે બધા રેડી છો? પુસ્તક લઈને તૈયાર? ઓકે, શરૂ કરીએ. ફકરા નંબર 9. થોડા વખત પછી હું જાગી ગયો. મેં ઉઠવા પ્રયત્ન કર્યો, પણ મારાથી હાલી શકાયું નહીં. જાણે મારા શરીરને કોઈએ દોરડાથી જકડી લીધું હતું. થોડુંક જોર કરી ઢીંચણથી પગ વાળીને ઊભા થવા પ્રયત્ન કર્યો, ત્યાં તો કશુંક મારા ઢીંચણ પરથી ગબડતું ગબડતું મારી છાતી પર આવીને અટકી ગયું. પડ્યા પડ્યા જ મેં મારી છાતી પર નજર કરી તો મારા આશ્ચર્યનો પાર ન રહ્યો. એ એક માનવ આકૃતિ હતી, જીવતી જાગતી, નાની સી, લગભગ એક વેત જેટલી ઊંચી. એના હાથમાં નાનકડું તીરકામઠું હતું. હજુ હું તેને પૂરી નિહાળું એ પહેલાં તો આવી સેંકડો માનવ આકૃતિઓ મારા શરીર ઉપર જાણે હલ્લો કરતી હોય એમ ચડી આવી. એ બધાની પાસે પણ તીરકામઠા હતા. મને હવે સમજાઈ ગયું કે હું કોઈ વેતિયાઓના દેશમાં આવી પડ્યો હતો. અહીં પેરેગ્રાફ એવું કહેવા માંગે છે કે જ્યારે એક વ્યક્તિ પ્રવાસી પડી રહ્યો હતો ત્યારે એને ઉઠવાનો પ્રયત્ન કર્યો પણ ઉઠી ન શક્યો. શરીર કંઈક બંધાયેલું, જકડાયેલું હોય એવું લાગ્યું. એને પછી જોયું તો એની છાતી ઉપર એક માનવ આકૃતિ હતી જે જીવતી જાગતી, એટલે કે વેંતિયાઓની દેશ. અહીંયા પેરેગ્રાફની અંદર વેંતિયાઓની વાત કરવામાં આવેલી છે. વર્ષો પહેલા લીલીપુટીનો રાજા એવો એક પાઠ આવતો, જેના સંદર્ભમાં આ ફકરો પૂછાઈ ગયો. તેમ છતાં આપણે આગળ વધીએ હવે પ્રશ્ન નંબર 1 તરફ. તો અહીં શોધવાનો આપણે પ્રયત્ન કરીએ, જ્યારે પ્રવાસીએ ઉઠવા પ્રયત્ન કર્યો ત્યારે શું થયું? તેણે પોતાના શરીરને કોઈકથી પકડાયેલું જોયું. કોઈએ તેના શરીરને દોરડાથી જકડેલું લીધું હતું. સી, તે પોતાની આંખો ન ઉગાડી શક્યો. તેનાથી બૂમ પાડી શકાય નહીં. તો આમાંથી શું સાચું? તો આપણે પેરેગ્રાફની અંદર ઉપર જોયું પહેલી જ લીટીની અંદર, તો એવું કહે છે કે મારા શરીરને કોઈએ દોરડાથી જકડી લીધું હતું. તો એ જ પ્રશ્નનો જવાબ અહીં થશે, કોઈએ તેના શરીરને દોરડાથી જકડી લીધું હતું. એટલે કે પ્રશ્નનો પહેલાનો જવાબ બી થશે. પ્રશ્ન નંબર 2, પ્રવાસીએ ઊભા થવા પ્રયત્ન કર્યો. શું કરીને? તો ઊભા થવાનો પ્રયત્ન કેવી રીતે કર્યો તો ભાઈ? તો આગળ ઉપર પેરેગ્રાફની અંદર આપણે જોઈ ગયા. તો વાંચીએ આપણે ફરીવાર. થોડુંક જોર કરી ઢીંચણથી પગ વાળીને ઊભા થવા પ્રયત્ન કર્યો. એનો મતલબ કે ઢીંચણથી પગ વાળીને. તો અહીં બીજાનો જવાબ શું આવશે? થોડીક શક્તિ વાપરીને? ના. તેના પગ વાળીને? ના. થોડું જોર કરી ઢીંચણથી પગ વાળીને? તો હા. જમીન પર બે હાથ ટેકવીને? તો ના. આપણો જવાબ સી રહેશે, જે અગાઉ આપણે પેરેગ્રાફમાં જોઈ ગયા. પ્રશ્ન નંબર 3, માનવ આકૃતિ કેવડી હતી? તો આપણે ભાઈ એની ચર્ચા કરી ચૂક્યા. 1 ફૂટની? ના. એક વાર ઊંચી? ના. લગભગ 6 ફૂટ ઊંચી? ના. તો એકાદ વેત જેટલી ઊંચી? તો હા, એકાદ વેત જેટલી ઊંચી હતી. વિકલ્પ ચારે ચાર વાંચવાના, જેથી બરાબર ક્લિયર ખબર પડી જાય. પ્રશ્ન નંબર 4, એ નાનકડી માનવ આકૃતિના હાથમાં શું હતું? હાથમાં બધાના એક નાનકડું હથિયાર. તો અહીંયા જોઈએ આપણે, એક નાનકડું દોરડું, નાનકડું તીરકામઠું હતું, એક નાનકડું બાણ હતું. તો પેરેગ્રાફની અંદર પણ આપણે જોઈ ચૂક્યા. તો અહીં જુઓ, અગાઉનો એક વેત જેટલી ઊંચી હતી એ અને એના હાથમાં નાનકડું તીરખામઠું હતું. તો નાનકડું તીરકામઠું હતું એ પ્રશ્નનો જવાબ આપણને મળી જાય છે. તો અહીં પ્રશ્નનો જવાબ નંબર સી બની જશે. છેલ્લો પ્રશ્ન, પ્રવાસીને સમજાઈ ગયું કે હવે તે પોતે ક્યાં છે? વેતિયા લોકોના દેશમાં આવી પડ્યો હતો, નાનકડા માણસોની વચ્ચે હતો, ભયંકર સંકટમાં આવી પડ્યો હતો કે જાનનું જોખમ ખેડી રહ્યો હતો? તો આપણે અગાઉ પેરેગ્રાફમાં વાંચ્યું. તો શું વાંચ્યું ભાઈ? તો એની અંદર લખ્યું છે કે હવે સમજાઈ ગયું કે હું કોઈ વેતિયાના દેશમાં આવી પડ્યો હતો. તો પ્રશ્નનો જવાબ બની જશે વેતિયાના દેશમાં આવી પડ્યો. તો એ જવાબ શેમાં છે? તો વિકલ્પ નંબર એની અંદર આપણો સાચો જવાબ બની જશે. ઓકે, ફકરા નંબર 10. કોઈ ગામડામાં બજાર લાગવાના દિવસે બાળકો, સ્ત્રીઓ અને પુરુષો આનંદિત હોય છે. એટલે કે બજાર લાગવાનો મતલબ અહીં આપણે સમજીએ કે સામાન્ય રીતે મેળો જ્યારે જામે ત્યારે જાત જાતના બજાર લાગતા હોય છે. વસ્તુઓના, કપડાના, વાસણોના અને રમકડાના એના બજાર લાગતા હોય છે. એ જ રીતે અહીં વાત કરેલી છે, ખેડૂતો માટે પોતાના શાકભાજી અને અનાજ તથા તે બધી વસ્તુઓને વેચવા માટેનું ઉત્તમ સ્થળ છે. ઉત્તમ સ્થળ કયું? તો બજાર. ખેડૂતોને પોતાના શાકભાજી અને અનાજ વેચવાનું ઉત્તમ સ્થળ બજાર છે, જેને તેઓ પોતાના ખેતરમાં ઉગાડે છે. એટલે કે પોતાના ખેતરમાં ઉગાડે છે બધું વેચવા માટેની બજાર. વહેલી પરોઢે ખેડૂતો પોતાની બળદગાડીઓ અને ટ્રેક્ટરો ઉપર અનાજ ભરેલા કોથળા અને ફળો તથા શાકભાજીથી ભરેલા ટોપલા લાદી દે છે. લાદી દેનો મતલબ મૂકી દેવો. તેઓ પોતાની બકરીઓ અને ઘેટો, ગાય, ભેંસો તથા મરઘીઓને પણ લઈ જાય છે, જેને તેઓ બજારમાં વેચવા ઈચ્છે છે. તો એનો મતલબ શું થયો કે આ લોકો ખેડૂતો પોતાના જે પશુ પંખીઓ છે, એટલે કે બકરીઓ, મરઘીઓ, આ બધાને પણ વેચવા માટે તેઓ બજારમાં લઈ જાય છે. ઓકે, આગળ વાંચીએ. બજારમાંથી તેમને કેટલીક વસ્તુઓ ખરીદવી પણ હોય છે. બજારમાં જાય તો કેટલીક વસ્તુઓ ખરીદવી પણ હોય એ જરૂરી. તેઓને કપડાં અને મસાલાની તથા ઘણી જ ઘરવખરીની જરૂરિયાત હોય છે. આ વસ્તુઓ તેઓને ખેતરો પાસે સહેલાઈથી મળતી નથી. જુઓ, ખેતરની અંદર અનાજ મળે, ફળ મળે, શાકભાજી મળે, પણ કપડો અને મસાલા અને ઘરવખરીની જરૂરિયાત ખેતરમાં મળતી નથી. એટલે એ બધું લેવું હોય તો ક્યાં આવવું પડે? બજારમાં. તો આગળ વાંચીએ. બંગડીવાળા પાસે સ્ત્રીઓ રંગબેરંગી કાચની બંગડીઓ ખરીદે છે. ચૂલો સળગાવવામાં આવે છે. ચૂલો સળગાવવામાં આવે છે. ભજીયો, પૂરીઓ અને શાકભાજી રાંધવામાં આવે છે. ક્યાં રાંધવામાં આવે છે? તો બજારમાં. સમોસા અને શેરડીનો રસ પણ ખૂબ જ લોકપ્રિય હોય છે. એટલે કે બજારની અંદર સમોસા અને શેરડીનો રસ પણ મળતો હોય છે, જે લોકોને પ્રિય હોય છે. બાળકો પોતાના ભાઈબંધો સાથે ખુશીથી ચારે બાજુ ભાગતા ફરે છે. બાળકો શું કરે છે? આજુબાજુ ભાગતા ફરે, દોડમદોડી કરે. તેઓ હિંચકા તથા ગોળ હિંડોળા પર સવારી કરે છે. બજારનો દિવસ સૌને પ્રિય છે. 2018ની અંદર આ પેરેગ્રાફ પૂછાઈ ગયેલો અને હવે પેરેગ્રાફની સાથે સાથે પેરેગ્રાફને આપણે સમજી ચૂક્યા છીએ, તો હવે એના પ્રશ્નોના જવાબ જોઈએ. તો પ્રશ્ન નંબર 1, જે પેરેગ્રાફની અંદરથી જ મળી રહેતો હોય છે. તો પહેલો પ્રશ્ન, બાળકો બજારમાં શું કરે છે? તો બહુ જ સરસ વિકલ્પ વાંચીએ. શાકભાજી અને અનાજ વેચે છે? ના. મરઘી અને બકરીઓ ખરીદે છે? ના. ભાઈબંધોની સાથે આસપાસ ફરે છે? જોઈએ આગળ, ભજીયા અને સમોસા વેચે છે? તો ના. તો અહીં લખેલું છે, જુઓ ફકરાની અંદર છેલ્લી લીટીમાં, બાળકો પોતાના ભાઈબંધો સાથે ખુશીથી ચારે બાજુ ભાગતા ફરે છે. એનો મતલબ કે ભાઈબંધોની સાથે આસપાસ રમે છે. વિકલ્પ નંબર સી આપણો જવાબ થશે. નેક્સ્ટ આગળ જોઈએ પ્રશ્ન નંબર 2. ગામડામાં બજારનો દિવસ ખેડૂતો માટે સારો દિવસ કેમ હોય છે? આપણે અગાઉ ચર્ચા કરી કાઢી કે ફકરાની અંદર કેમ સારો દિવસ, તો વિકલ્પમાં છે, ખેડૂતો બજારમાં પોતાના મિત્રોને મળે છે, બજાર ખેડૂતો દ્વારા ઉગાડેલી વસ્તુઓ વેચવા માટેનું ઉત્તમ સ્થળ છે, ખેડૂતો બજારમાં ખૂબ જ મોજ મસ્તી કરે છે, ખેડૂતોને બેસીને સમોસા ખાવાનો અવસર મળે છે. તો ચારેય વિકલ્પમાંથી શું આવશે? તો આપણે પેરેગ્રાફની અંદર ઉપર જોઈ ચૂક્યા. શું? તો ઉત્તમ દિવસ હોય છે, ઉત્તમ સ્થળ હોય છે એવું ક્યારે કહે છે? તો જોઈ લો, અહીં લખેલું છે, ખેડૂતો માટે પોતાના શાકભાજી અને અનાજ એ બધું વેચવા માટેનું ઉત્તમ સ્થળ છે, જેને તેઓ પોતાના ખેતરોમાં ઉગાડે છે. તો એ જ જવાબ અહીં પણ મળી રહેશે. તો આપણે પ્રશ્ન નંબર 2 જોઈએ. પ્રશ્ન નંબર 2 નો કયો વિકલ્પ મેળ ખાય છે? તો ખેડૂત બજાર ખેડૂતો દ્વારા ઉગાડેલી વસ્તુઓ વેચવા માટેનું ઉત્તમ સ્થળ છે, માટે ગામડામાં બજારનો દિવસ ખેડૂતો માટે સારો દિવસ હોય છે. ઓકે, તો વિકલ્પ બી આપણે સિલેક્ટ કરીએ છીએ. પ્રશ્ન નંબર 3, ખેડૂતો પોતાના શાકભાજી અને અનાજને બજારમાં કેવી રીતે લઈ જાય છે? તો પોતાની ટ્રકો અને કારમાં, પોતાની બળદગાડીઓ અને ટ્રેક્ટરોમાં, તેઓ પોતાના માથા પર લઈ જાય છે, મિત્ર અને મદદનીશ લઈ જાય છે. તો પેરેગ્રાફમાં ઉપર આપણે વાંચ્યું કે ખેડૂતો કેવી રીતે લઈ જાય છે, તો એવું કહે છે કે અહીં વહેલી પરોઢે ખેડૂતો પોતાની બળદગાડીઓ અને ટ્રેક્ટરોમાં અનાજ ભરેલા કોથળા અને લાદી દે છે શાકભાજીને ફળો. તો એનો મતલબ બળદગાડી અને ટ્રેક્ટરમાં. તો આપણો જવાબ આપણને મળી ગયો. તો જોઈએ પ્રશ્ન નંબર 3 ની અંદર કયો વિકલ્પ સિલેક્ટ કરીશું આપણે?
તો પોતાની ટ્રકો અને કારમાં ના, વિકલ્પ નંબર બી, બળદગાડીઓ અને ટ્રેક્ટરોમાં. ઓકે, નેક્સ્ટ આગળ જોઈએ. પ્રશ્ન નંબર 4. ખેડૂતો બજારમાં બીજું શું શું લઈ જાય છે? આપણે અગાઉ વાત કરી હતી, ખેડૂતો પોતાના શાકભાજી અને એ સિવાય બીજું શું શું લઈ જાય છે? તો પેરેગ્રાફની અંદર આપણે જોયું, તેઓ પોતાના બકરી, ઘેટા, ગાય, ભેંસ અને મરઘીઓને પણ લઈ જાય છે. એટલે કે આ બધા પશુઓને પણ લઈ જાય છે. શેના માટે? તો બજારમાં વેચવા માટે. તો આપણે પ્રશ્ન નંબર 4ની અંદર જોઈએ. પ્રશ્ન નંબર 4ની અંદર શું જવાબ આવશે? ખેડૂતો બજારમાં બીજું શું શું લઈ જાય છે? તો પાલતુ પશુઓ અને મરઘીઓ. ફર્નિચર ના, કપડાં ના, રમકડા ના, પાલતુ પશુ અને મરઘીઓ. ઓકે, એટલે કે વિકલ્પ એ. ચલો, પ્રશ્ન નંબર 5. નીચે આપેલામાંથી કોનો અર્થ કોથળા થાય છે? કોથળા, કોથળા આપણે સામાન્ય આપણી ભાષામાં બોલતા હોય, કોથળા એટલે શું? બોક્સ ના, થેલા. તો હા, મોટા થેલાને આપણે કોથળો કહી શકીએ. ડબ્બાને કોથળો કહેવાય? ન કહેવાય. પેકેટને કોથળો કહેવાય? ન કહેવાય. તો કોને કોથળો કહેવાય છે? થેલાને. એટલે કે વિકલ્પ નંબર બી આપણે સિલેક્ટ કરીશું. ઓકે, તો આપણે પેરેગ્રાફ નંબર 9 વેંતિયાઓનો જે વિગત છે એ સમજ્યા અને પેરેગ્રાફ 10ની અંદર બજાર, ખેડૂતોની એના વિશે સરળતાથી આપણે સમજ મેળવી. બંને પેરેગ્રાફના પ્રશ્નોના જવાબ કેવી રીતે મેળવવા એની તમને સમજ પડી ગઈ હશે. તમને વિડીયો ગમ્યો હશે તો એને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને, જેથી અગાઉના વિડીયોઝ અને આગામી વિડીયોઝ તમને મળી રહે અને તમારા અન્ય મિત્રો વચ્ચે શેર કરજો. ફરી મળીશું. આવજો.